નમસ્કાર, અન્વી આપનું સ્વાગત કરું છું Special Report કાર્યક્રમમાં. Special Report કાર્યક્રમમાં દારૂબંધી વિશે વાત કરી છે. દર્શકો જાણે છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ દુર્ભાગ્યની વાત એ છે કે દારૂ પીનાર લોકો, મોટા મોટા લોકો, ઉદ્યોગપતિઓ ઝડપાતા હોય છે. અને જાણે છે કે જ્યારે રેવ પાર્ટી થતી હોય, પાર્ટી થતી હોય, થર્ટી ફર્સ્ટ જ્યારે જોવા મળતું હોય ત્યારે ખાસ કરીને યુવાનો આવી દારૂની મહેફિલ માણતા જોવા મળતા હોય છે. અને આમાં ઘણા ઘણી જગ્યાએ પોલીસ દ્વારા, પોલીસ તંત્ર દ્વારા દરોડા પાડવામાં આવતા હોય છે અને લોકો ઝડપાતા હોય છે. પરંતુ આ ઝડપાતા લોકોનું થાય છે શું? અને સાથે એક એવો કિસ્સો વડોદરામાં બન્યો કે વડોદરામાં પણ દારૂની મહેફિલ માણતા લોકો ઝડપાયા, મોટા મોટા ઉદ્યોગપતિઓ, મોટા માથાઓ આ પ્રકારની દારૂની મહેફિલ માણતા હતા. પોલીસ તંત્ર દ્વારા દરોડા પાડવામાં આવે, પોલીસ દ્વારા દરોડા પાડીને આ લોકોને ઝડપી પાડવામાં આવ્યા. પરંતુ હવે શું થશે? દારૂબંધી છતાં પણ દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. અનેક અનેક ઝુંબેશ ચલાવવામાં આવે છે, વ્યસન મુક્તિ માટેની ઝુંબેશ ચલાવવામાં આવે છે, પરંતુ સ્વેચ્છાએ જો લોકોને નહીં થાય કે મારે દારૂ છોડવું છે તો તમારે દારૂ નથી જ પીવું, ત્યાં સુધી સરકાર, તંત્ર ગમે તેટલું કરશે કોઈ જ ફરક નહીં પડે. પોલીસ તંત્ર કેવી કાર્યવાહી કરે છે દારૂબંધીને લઈને, કયા પ્રકારના દરોડા પાડે છે અને ક્યાંક એવું પણ સામે આવતું હોય છે કે પોલીસ ના નિગરાણી હેઠળ પણ ઘણી વખત દારૂની મહેફિલ મનાતી હોય છે. ક્યાંક ને ક્યાંક એવું થતું હોય છે કે હપ્તા પણ પોલીસ દ્વારા વસૂલવામાં આવતા હોય છે. એ કેટલી હકીકત છે વાતમાં, એ અંગે પણ આજે વાત કરવી છે. વાત કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આરસી પટેલ, કે જેઓ નિવૃત્ત પોલીસ અધિકારી છે અને સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંત જ્યોતિનાથજી, જેઓ ધર્મગુરુ છે. આપ બંનેનું સ્વાગત છે. આપણે પહેલા પૂછવા માંગીશ પટેલજી કે નિવૃત્ત પોલીસ અધિકારી છો આપ, વડોદરામાં જે પ્રકારની ઘટના બની અને પોલીસ તંત્રએ દાખલો બેસાડ્યો છે કે દારૂની મહેફિલ મારતા લોકો ઝડપી પાડ્યા છે, રંગે હાથો ઝડપી પાડ્યા છે, આ પ્રકારનો દાખલો સમાજ માટે કેટલો મદદરૂપ સાબિત થશે?
હા, આપના ટીવીના માધ્યમથી સૌ પ્રથમ તો આજે રેડની કાર્યવાહી કરનાર બાતમીદાર પોલીસ અધિકારીઓ અને એને એક તો ધન્યવાદ. એ સાથે રાજ્યની અંદર નશા મુક્તિ અથવા તો યુવાનોને દારૂ છોડાવવા માટે ભાઈ શ્રી અલ્પેશ ઠાકોરે જે ઝુંબેશ ચલાવી, જનતા રેડ કરી, એના પ્રતાપે સરકારે નશાબંધીનો જે કાયદો હતો એમાં સુધારો કરવાનું અથવા તો એમાં કડકાઈ લાવવાનું કામ કરવું પડ્યું. એ બદલ ગુજરાતની જનતા, જનતા રેડમાં જોડાયેલ લોકો અને અલ્પેશ ઠાકોર સૌનો હું આપના માધ્યમથી આભાર માનું છું.
જી, એટલે કે ચોક્કસ અલ્પેશ ઠાકોર દ્વારા પણ એક આવી પ્રકારની મુહિમ ચલાવવામાં આવે છે અને એના જ ભાગરૂપે અને સાથે પોલીસ તંત્રની એક કહેવાય કે પોલીસ તંત્રનું એક સારું કામ કહી શકાય આ પ્રકારની રેપાળી, પરંતુ ખાસ કરીને સરકારે પણ કડક કાયદા દારૂબંધી લઈને બનાવ્યા. શું લાગે છે પટેલજી કે આ કડક કાયદા જે છે એની અમલવારી કેટલી થશે?
જરૂર બેનજી, વાત એમ છે કે કાયદો તો પહેલાં પણ હતો, એનો અમલ ઢીલો ઢીલો અથવા તો અમલની અંદર કચાશ હતી. એમાં અમલ કરાવવા કાયદો ઘડનાર અને અમલ કરનાર બે તંત્ર વચ્ચે એક પ્રકારની આમ will power એટલે ઈચ્છા નહોતી, ઈચ્છા શક્તિનો અભાવ હતો. અને આજ દિવસ સુધી થતું આવ્યું છે કે ઈચ્છા શક્તિ વગર થયેલી રેડો, એના કારણે દારૂબંધીનો જે કાયદો છે એની અંદર સજાની જોગવાઈ છે, એની જે ઇફેક્ટ મળવી જોઈએ સમાજ ઉપર, જે દારૂ વેચાતો અથવા બધી બંધ થવી જોઈએ અને લોકોને સ્વાસ્થ્યને આપણે એનો ઉપયોગી થઈએ એવું કામ પોલીસ દ્વારા થાય, એ થઈ શક્યું નથી. અને એ અમલવારી બિલકુલ ઢીલી ઢીલી અથવા તો અમલવારી બિલકુલ અનિચ્છાથી થતી હોય. આ કાર્યવાહીમાં કાયદો કડક જ છે, સજાની જોગવાઈ વધી છે, બાકી કાયદો તો એને હોય જ છે દારૂબંધીનો, અને એની અમલવારીમાં બિલકુલ ખામી અને કચાશ જ છે.
જી જ્યોતિનાથજી, શું કહેશો, યુવાનો જે પ્રકારે અત્યારે દારૂના નશાના રવાડે ચડી રહ્યા છે, ધર્મગુરુ એ લોકોને પાછા વાળવામાં કેટલી સહાય કરી શકે?
સતત પ્રયત્ન સંતો દ્વારા થાય કે લોકો દારૂથી દૂર રહે. લોકોની સતત વ્યવસ્થા છે અને લોકોની સતત વ્યવસ્થા એવી છે કે ડિનર ડિપ્લોમેસીથી માંડીને ધંધાના વિકાસ માટે દારૂની ઉપયોગ કરે છે. આ દારૂનો ઉપયોગ જગતની અંદર એવું સમજવામાં આવે છે કે મારે ધંધો વધારવો છે તો દારૂ કરવો પડશે, અને આ એક ખોટી પ્રક્રિયા ઊભી કરી. અને પટેલ સાહેબે કીધું કે દારૂબંધી હતી છતાં અમલ અમલની વાત કરો તો દરેક ખૂણે ગુજરાતની અંદર આજે પણ દારૂ મળે છે. આ સરકાર વીસ વીસ વર્ષથી શાસન છે એ ફેલ ગઈ છે એવું મારું ખુલ્લું કહેવું છે.
શું કહેશો? જી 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 જેમ જ્યોતિનાથજીએ જણાવ્યું પટેલજી કે કદાચ સરકાર ફેલ ગઈ છે અને આપણે જણાવ્યું કે અમલ કાયદા કાનૂન કડક બનાવવાથી, પરંતુ ખાસ પોલીસ તંત્રની ક્યાંક ઈચ્છા પણ એમાં કારણભૂત હોઈ શકે. અત્યાર સુધી દારૂબંધી તો ગુજરાતમાં છે જ, છતાં પણ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય છે, કોઈ આવા પ્રસંગો, કોઈ એવા તહેવારે પણ લોકો દારૂની મહેફિલ માણતા હોય છે, તો આ પાછળ કયા કયા કારણો જવાબદાર હોઈ શકે?
સૌથી પ્રથમ તો દારૂના વેપલાની જે સાંઠગાંઠ છે એની ગુજરાતની અંદર તો ક્યાંય દારૂ બનાવવાની ફેક્ટરી આવેલી નથી.
ગુજ દારૂ ગુજરાતથી બહાર રાજસ્થાનની અંદર, એમપીની અંદર, હરિયાણાની અંદર, દમણની અંદર બનતો હોય છે. એ દારૂ ગુજરાતની સરહદો મારફતે ગુજરાતમાં આવતો હોય છે ને ત્યાર પછી એનું કન્ઝપ્શન ગુજરાતની પ્રજા કરે છે. હવે આની અંદર સ્વાભાવિક રીતે પોલીસની નિષ્કાળજી વારે વારે પ્રજા તરફથી અથવા તો આપના માધ્યમોથી જણાવવામાં આવે છે. પણ હું એમ કહું છું કે દારૂ ગુજરાતની રાજ રાજકીય વ્યક્તિઓની મહેરબાની અને એમની સંડોવણી અને એમની ઈચ્છા વગર આ કૃત્ય પાર પડે જ નહીં. પોલીસ તો ગુજરાતમાં છે, બહારના રાજ્યોના રાજકીય સંબંધોથી અને ત્યાર પછી કેટલાક પોલીસ ભ્રષ્ટ પોલીસ અધિકારીઓના સંબંધથી ગુજરાતની અંદર દારૂ આવી રહ્યો છે. ગુજરાતમાં આટલો દારૂ કેમ પકડાય છે? દારૂબંધી તો ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યું તે દિવસથી ગુજરાતની અંદર છે, કાયદો એનો એ જ છે. પણ મિલીભગત રાજકીય માણસોને હું વારે વારે સરકારને, જેમ સંતશ્રીએ કીધું કે સરકાર નિષ્ફળ છે, હું એમ કહું છું કે આજ સુધીની તમામ સરકારો આની અંદર અમલવારી કરવામાં નિષ્ફળ રહી છે અને એના પાછળ ભ્રષ્ટાચાર છે. બુટલેગરો, આજે આપે જોયું કે એક વોટ્સઅપ ચાલતો થયો છે. માનનીય વિજય રૂપાણી સાહેબ છ મહિના થયા છે મુખ્યમંત્રી બને, એમ છતાં દમણની અંદરથી રમેશ ઉર્ફે માઇકલ નામનો જે મોટો બુટલેગર પકડાયો, એને એનો પોતાનો ફોટો રૂપાણી સાહેબ સાથે પડાવેલો છે. એ રીતે ભૂતકાળની અંદર લતીફ એક સામાન્ય એક હતો, પોટલી વેચી ખાનારો માણસ, એમાંથી એક મોટો મોટો બુટલેગર બન્યો અને જેણે કોમવાદ પણ બહુ પેલો કર્યો અને ઘણા બધા તોફાનો થયા, એમાં એની સંડોવણી આવી અને મોટો માણસ થઈ ગયો, રાજકીય પીઠબરવાળો થઈ ગયો. એ પોલીસની મહેરબાનીથી થયો છે. કેટલાક પોલીસની મહેરબાનીથી બુટલેગરો બની જાય છે, કેટલા રાજકીય પીઠબળથી બની જાય છે. અને સરવારે સમાજ ઉપર, જેમ કે અત્યારે રેડ કરવા માટે પોલીસ જાય છે તો કેટલાક બુટલેગરો, મહિલા પુરુષો જે કંઈ પણ હોય, પણ પોલીસને ખૂબ માર મારે છે, પોલીસ ઉપર હુમલા થાય છે. તો આવું કેમ થાય છે? કેમ કે એની અંદર ભ્રષ્ટાચાર છે. સિનિયર રાજકીય માણસો એમને બચાવની કામગીરી કરે છે, પોલીસના ભ્રષ્ટ અધિકારીઓ એને સવલતની કામગીરી કરે છે અને બુટલેગર દિવસે ફૂલ્યો ફાલ્યો જાય છે, જનતાની હાલાકી થાય છે.
જી, જનતાને હાલાકી થાય છે. જ્યોતિનાથજી, સન જે પ્રકારે કીધું કે રાજકારણીઓ, નેતાઓ પણ ક્યાંક જવાબદાર છે, પોલીસ તંત્ર પણ ક્યાંક જવાબદાર છે, પરંતુ આપણે અહીંયા દરેકે દરેક વસ્તુ તંત્ર પર, સરકાર પર થોપી દેતા હોય છે. દેશના નાગરિક તરીકે અને સારા નાગરિક તરીકે આપણી કેટલી ફરજ બને છે કે આવી ખરાબ વસ્તુઓથી આપણે દૂર રહીએ?
અન્વીબેન, ખરેખર તમારી વાતને હું દાદ આપું છું ને તે સાચું છે કે દરેકે પોતાની રીતે જાહેર રહેવું જોઈએ, દૂર રહેવું જોઈએ. પણ ખરેખર આમણે કીધું કે વિજયભાઈ રૂપાણીએ બહુ મોટા પાયે જાહેરાત કરી, વધારે કડક કાયદો બનાવ્યો. હમણે આવે છે વાઇબ્રન્ટ.
અને વાઇબ્રન્ટની અંદર આવતા વિદેશી મહેમાનોને સંતોષવા માટે કે લલચાવવા માટે એમને દારૂ પીરસાશે ત્યાં કોઈ નિયમ નહીં લાગે? આ મારો ખુલ્લો આક્ષેપ છે. આ તો પાછલા બાયણે લોકોની ઉપર દબાણ લાવી અને એક ઠાકોર દ્વારા કરાતા આંદોલનને શાંત પાડવા માટેનું આ એક મોટું આયોજન, અને અમે કડક બન્યા છે તે બતાવવા માટે ખરેખર હું વડોદરાની પોલીસને બિરદાવું છું, પણ અમે કડક બન્યા છે તે બતાવવા માટે આ ઇમ્પોઝ કરેલી રેડ છે એવું ખુલ્લું દેખાય છે.
પટેલજી, આપ કંઈ કહેવા માંગશો? શું કહેશો આપ?
જરૂર આ ઇમ્પોઝ કરેલી રેડ તો નથી, પણ મોટા માણસો કેટલા નિર્ભય હોય છે અને એક સામાજિક પ્રસંગ, દીકરીના પૌત્રીના સગાઈના પ્રસંગ કે જો સમાજ જ આવવાનો છે, ત્યાં કોઈ થર્ટી ફર્સ્ટની ઉજવણીવાળા નથી આવવાના, તો અગાઉથી કંકોત્રી હોય, અગાઉથી જાણ હોય, શું પીરસવાનું જમવાનું છે, શું સગવડો મળવાની છે, એ બધું નક્કી હોય. એમ આટલો મોટો જથ્થો દારૂનો જયેન્દ્ર શાહના ફાર્મ ઉપરથી પકડાયો તો એ કેટલું ઓર્ગેનાઇઝ હશે અને એમણે કેટલા કમિટમેન્ટ અધિકારીઓ અને રાજકારણીઓ પાસે લીધા હશે કે આવડો મોટો મારો પ્રોગ્રામ થાય, આટલો બધો દારૂ એમાં વપરાવામાં આવશે, એમ છતાં એમને ઊની આંચ નહીં આવે એવી ખાતરી મળ્યા પછી જ એમણે આ કર્યું હશે. જરૂર કોઈની તાકાત નથી કે આટલા મોટા પાયા ઉપર આજે બસો ને ઓગણસિત્તેર લોકોનો બ્લડ ટેસ્ટ થયો છે. શું વાત છે, સમાજમાં પહેલી વખત જોયું કે આટલા ધનાઢ્ય માણસોના આવડા સામાજિક પ્રસંગની અંદર પોલીસે દારૂની રેડ કરી હોય અને આટલા પીધેલા મળ્યા હોય, આટલો મુદ્દામાલ મળ્યો હોય, કંઈક એંસી પંચ્યાસી જેટલી તો ગાડીઓ સીઝ થઈ છે. આ એક સમાજમાં સામાજિક સમાજમાં ચેતવા જેવો બનાવ છે કે મોટા માણસોની સાંઠગાંઠના કારણે ફાર્મ હાઉસો, પાર્ટી પ્લોટો, જ્યાં ત્યાં આ જ પ્રકારની પ્રવૃત્તિઓ ચોરી છુપી પણ રાજકીય અથવા તો પોલીસના શરણા નીચે અથવા તો જાણકારી હેઠળ કંઈક વહીવટો કરી અને પણ થતી રહી છે.
જી, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર હોય, સરકારી નેતાઓની ઓથાયા હેઠળ ક્યાંક આ પ્રકારની પ્રવૃત્તિ થતી હોય છે, પટેલજીનું કહેવું છે. જ્યોતિનાથજી, આજકાલના યુવાનો જેમ જોવા મળે છે ને કે એક સ્ટેટસ સિમ્બોલ જોવામાં આવતો હોય છે, થર્ટી ફર્સ્ટ આવી રહી છે એમાં પણ ઘણી વખત બનતું હોય છે. આપણે ઘણા એવા કિસ્સા પણ જોઈ ચૂક્યા છે કે આ પ્રકારની પાર્ટીઓના કારણે અનિચ્છનીય ઘટના પણ બની બની જતી હોય છે. એટલે કે યુવાનો જે સ્ટેટસ સિમ્બોલ સમજીને આ પ્રકારની વસ્તુઓનું સેવન કરે છે, એવા યુવાનોને આપ શું કહેશો?
હું ભારતીય સંસ્કૃતિને અનુલક્ષીને કે કોઈ બી ધર્મની વાત કરો, આજે મુસ્લિમ ધર્મમાં પણ દારૂ વર્જિત છે, હિન્દુ ધર્મમાં પણ દારૂનો બેન છે, અને દરેક યુવાનને હું એક જ વિનંતી કરું કે ભાઈઓ, તમે દારૂ પીવો ના, બીજાને પીવા ના દો. આ તમારું પરિવાર, તમારું જીવન બધું જ નુકસાન કરતા છે. વધુ પડતા દારૂ પીવાના કારણે લીવર સોરાયસિસ જેવા ભયંકર રોગ થાય છે અને જે રોગના કારણે સતત જે લોકો દારૂ વધારે પડતા પીતા હોય તેમનું આયુ દારૂ પીવાનું ચાલુ કર્યા પછી ચાર વર્ષથી વધારે રહેતું પણ નથી. આ દરેક જણે ચેતવાની જરૂર છે. પોતાના માટે ને સમાજના હિત માટે આવી બદીઓથી દરેકને દૂર રહેવું જોઈએ એવી મારી વિનંતી છે.
સમાજના હિત માટે આવી બધી દૂર રહેવું જોઈએ. પટેલજી, આપણે જાણીએ છીએ કે થોડા સમય પહેલા હુક્કા બાર પર તવાઈ લાવવાની કોશિશ કરવામાં આવી અને દરેકે દરેક હુક્કા બાર બંધ કરવાની કોશિશ કરવામાં આવી, પરંતુ આવું પહેલ વહેલી વાર નથી બન્યું. અગાઉ પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને ત્યારબાદ ફરી એકવાર હુક્કા બાર ધમધમતા હતા. દારૂબંધીને લઈને કડક કાયદા કરવામાં આવ્યા છે, પરંતુ કડક કાયદાનો અમલ કેટલો થશે એ પણ એક પ્રશ્ન છે. આ એક દાખલો સમાજમાં બેસાડવામાં આવ્યો છે કે આ બરોડાની જે પાર્ટી હતી એમાં તંત્રની કાર્યવાહી અત્યારે સરાહનીય લાગી રહી છે, પરંતુ આવી કાર્યવાહી આગળ થશે એની સોરિટી કેટલી?
શરૂઆત આપની કહું કે હુક્કા બાર એ કાયદેસર નથી, એમ છતાં ધમધમતા હુક્કા બાર ઉપર રેડ કરી અને પોલીસ જો કામગીરી બતાવતી હોય તો એ બિલકુલ પોલીસની ફેલોરિટી છે. જે રીતે દારૂ, ડ્રગ્સ, આ હુક્કા બાર, વિવિધ પ્રકારના નશા, સિગરેટ પણ એક પ્રકારની એક નાર્કોટિક્સ જ છે, તો સમાજો ખલાસ થઈ ગયા. અલ્પેશ ઠાકોરની જે મુહિમ છે એ એણે એના ઠાકોર સમાજ માટે ભલે શરૂ કરી હોય, પણ શ્રમિક વર્ગ અને ખેડૂત વર્ગ જેને મોંઘો દારૂ નથી કે વિદેશી દારૂ નથી પોસાતો, એ દેશી દારૂ પીએ છે. બે ચાર પાંચ વર્ષના સેવન પછી એમના શારીરિક ક્ષમતાઓ બિલકુલ નષ્ટ થઈ જાય છે, સમાજ ભાગી પડે છે, બાળકો અને બહેનોનો એક જિંદગી જીવવાનો પ્રશ્ન થઈ જાય છે. એવા સંજોગોની અંદર આ જે પ્રવૃત્તિ પોલીસ કરી રહી છે, પહેલાં તો હુક્કાબાર શરૂ ના થવા દે, દારૂના સ્ટેન્ડની પરમિશન પોલીસ અને રાજકારણીઓ અને સ્થાનિકો આપે નહીં. કેટલાક કિસ્સામાં સ્થાનિકો વાંધો નથી ઉઠાવતા, કેટલાક કિસ્સામાં ઉપરથી પરમિશન લઈ આવવામાં આવે છે, કેટલાક કિસ્સામાં પોલીસ પણ એ ચાલતું રહે એની અંદર ઇન્ટરેસ્ટેડ હોય છે. મૂળ સમસ્યા ભ્રષ્ટાચારની છે. એટલે જો પોલીસ શરૂ જ ન થવા દે આવી પ્રવૃત્તિ અને પહેલાં જ એને દાબી દેવાની પ્રવૃત્તિ કરે, એક્શન લે, તો સમાજના યુવાનો, યુવા ધન છે. આજે મેં જોયું કે આજે રેડ થઈ એની અંદર સિનિયર સિટીઝનો પણ હતા, પણ ડ્રગ્સની અંદર સૌથી વધારે પંજાબ જુઓ, ગુજરાતમાં પણ અમુક અંશે જુઓ, દરેક રાજ્યની અંદર યુવા ધન નાર્કોટિક્સનું સેવન કરતું થયું છે, પાવડરનું સેવન કરતું થયું છે. અંતે ટૂંક સમયમાં એમનું મૃત્યુ નક્કી થઈ ગયું છે. તો મારી તો અપીલ છે પોલીસના મિત્રોને અને જે પણ આની અંદર એનજીઓ હોય, જે કંઈ હોય, કે યુવાધનને બચાવો તો આ દેશ બચશે, નહીં તો આ દેશ બચશે નહીં.
જી, યુવાધનને બચાવશો તો જ આ દેશ બચશે અને યુવાનો એ આવતીકાલનું ભવિષ્ય છે, બાળકો આવતીકાલનું ભવિષ્ય છે. જ્યોતિનાથજી, જે પ્રકારે વાત કરીને કે વ્યસન મુક્તિની ઘણી બધા ઘણા બધા સેન્ટરો પણ ચાલતા હોય છે, જે લોકો વ્યસનના રવાડે ચડ્યા હોય એ લોકોને ઉગારવા માટે, પરંતુ એ વ્યસન મુક્તિના સેન્ટરમાં ઘણા ઘણા ખરા મોટી સંખ્યામાં વીસથી ઉપરના વયના યુવાનો જોવા મળતા હોય છે. અત્યારનું યુવાધન જે એક એક ઘેલછામાં આવીને કહેવાય ને કે આ પ્રકારની રસ્તે વળી ગયું છે, એમને આપણે ધાર્મિક રસ્તે વાળવા હોય તો કયા પ્રકારના કાર્યો થવા જોઈએ, અથવા તો એવા લોકો, એવા યુવાનો શું ધાર્મિક રસ્તે વળીને આ વ્યસન મુક્તિના રસ્તો છોડી શકે ખરા, વ્યસનનો રસ્તો છોડી શકે ખરા?
એ છોડી શકે છે. વ્યસન મુક્તિમાંથી દરેક વ્યસન મુક્તિના કેન્દ્રમાં ગયા વગર પણ લોકો વ્યસન મુક્ત થઈ શકે, પોતાના મનોબળ મક્કમ કરી શકે. પણ તેના માટે સ્કૂલ લેવલ પર આજે એવી રીતના પ્રોગ્રામો કરવા જોઈએ, કોલેજ લેવલ પર એવી રીતના પ્રોગ્રામો કરવા જોઈએ કે આ લોકોમાં હકારાત્મક શક્તિ વધે. બેઝિકલી હુક્કાબારની તમે વાત કરતા હતા તો કહું કે જગતની અંદર કદાચ કોઈને નવાઈ લાગે એવી, ગુજરાતની અંદર સૌથી વધારે અગર નશા નશાખોર વ્યક્તિઓ હોય, નશાખોર એટલે મારી દ્રષ્ટિએ આ હુક્કાની વાત કરતા હતા કે ચલમ કે વેનેઝુએલ કે તમે આ ચરસ ગાંજાની વાત કરતા હોય તો સૌથી વધારે ગાંધીનગર નામના સેન્ટર પર, ગાંધીનગર જ્યાં આપણી રાજ્ય સરકાર ચલાવે છે તે જગ્યા પર સૌથી વધારે ચરસ ગાંજો વેચાય છે. આજે દુઃખની વાત છે આ, અને આ યુવાનો જ હોય છે વધારે. અમે યુવાનો સાથે મંત્રણા કરીએ છીએ, યુવાનો સાથે બેસીએ છીએ, એટલે અમને ખબર છે આ યુવાનોને પાછા વાળવા હોય, તેમને સામે હકારાત્મક વિચાર આવતો હોય, ધ્યાન તરફ વાળવા જોઈએ અને તેના માટે સતત સ્કૂલોમાં, કોલેજોમાં શિબિરો કરી અને પ્રોગ્રામો કરવા જોઈએ.
શિબિરો કરી, પ્રોગ્રામો કરીને યુવાધનને આવા વ્યસનના રસ્તેથી વાળવા જોઈએ. પટેલજી, આપણે જાણીએ છીએ કે પોલીસ તંત્ર સારું કામ કરી રહ્યું છે, પરંતુ ઘણા એવા અધિકારીઓ હોય છે કે કદાચ ઘણા એવા સ્થાનિકો દ્વારા અથવા માહિતી મળતી હોય છે કે ખુદ પોલીસ અધિકારીઓ જ હપ્તા વસૂલીને આ પ્રકારે દારૂની પાર્ટીઓને પરમિશન આપતા હોય છે, એ પણ માહિતી મળતી હોય છે. એવા પોલીસ અધિકારીઓ વિશે આપ શું કહેશો?
ખરેખર તો હપ્તા વસૂલી અથવા તો આવા પ્રકારની નશાખોરીની જે પાર્ટીઓ થાય એની અંદર પોલીસ પરમિશન આપી અને ચલાવતી હોય એ વાતની અંદર કંઈક સત્ય તો છે. બધી જ જગ્યાએ પોલીસ અધિકારીઓ ભ્રષ્ટ નથી, પણ જે જે અધિકારીઓ કમાવાના ઘણા રસ્તા હશે કદાચ હું એમ કહું, પણ યુવાધનને બરબાદ કરી, સમાજને બરબાદ કરી, સર્વા સમાજને મોતના બિછાને મોકલી અને એવી કમાણી કરશો તો ભાઈઓ કુદરત તમને માફ નહીં કરે. તમારા પણ બાળકો છે, સમાજ પ્રત્યે તમારી પણ ફરજ છે. તમે તો કાયદો અને વ્યવસ્થા, કાયદા લોકોના જાનમાનના રક્ષણ માટે આજે હવે નશા દારૂની પ્રવૃત્તિના કારણે ચલાવવાના કારણે તો હજારો માણસો વર્ષે દાડે મરણ પામે છે. તો આપણી તો ફરજ છે કે આપણે એમને એ એમાં જતા રોકીએ અને આવા પ્રકારનો કોઈ ભ્રષ્ટાચાર પોલીસ ન કરે એ માટે આ એક રિક્વેસ્ટ પણ છે.
જી જ્યોતિનાથજી, આપને પણ એ સવાલ પૂછવા માંગીશ કે ઘણા એવા, ખૂબ ઓછા પરંતુ ઘણા એવા અધિકારીઓ હોય છે કે હપ્તા વસૂલીને અથવા તો તેમના જ નિગરાણી હેઠળ આ પ્રકારની દારૂની પાર્ટી ચાલતી હોય છે, એવા ભ્રષ્ટ અધિકારીઓને આપ શું કહેવા માંગશો?
હું અધિકારી ભ્રષ્ટ છે એ કેવું જરાક અણછાતતું લાગશે, પટેલ સાહેબની વાતને હું એગ્રી છું. અને કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે ઉપરથી એવું કહેવામાં આવે, ઉપલા લેવલથી, કે આ પોલીસ સ્ટેશનથી લાખ રૂપિયા મોકલી આપો, આ પોલીસ સ્ટેશને દર મહિને આટલા રૂપિયા આપવાના, આ પોલીસ સ્ટેશનને આટલા રૂપિયા આપવાના. આવું રાજકારણથી આયોજન થતું હોય છે. અને ત્યારે નીચેના લેવલથી આ લાખો રૂપિયા ચૂકવણું થાય, તે ચૂકવણું બધા જ લેવલે ચૂકવાતું હોય તો કેવી રીતે એ ચૂકવણું આપી શકે? અને પોલીસવાળા પોતે મજબૂરીથી એ એ ચૂકવણું ના કરે તેમની બદલી થઈ જાય, ખોટા ખોટા કેસ ઊભા કરવામાં આવે, ડીપી એટલે ડિપાર્ટમેન્ટલ પ્રોસિજરો ચાલે. આ બધાથી બચવા માટે નોકરી કરીએ છીએ. એટલે આ એક પ્રતિભા છે કે આ એક શ્રમ છે એવું સમજીને આ પોલીસના અંદર કૃત કરતા એટલે કાર્ય કરતા જવાનો કે અધિકારીઓ આની સાથે જોડાવવું જ પડે એવી પ્રકારની સિસ્ટમ સરકાર દ્વારા જ છે. એટલે આ સરકારોએ જ જે કોઈ રાજકારણી હોય તેમને આનાથી દૂર કરી અને પ્રજાને લાભ થાય એવું, યુવાનોને લાભ થાય એવા કાર્ય કરવા જોઈએ.
જી પટેલજી, શું કહેવા માંગો છો?
હા મેડમ, એક પોલીસની નોકરીમાં મારો પણ અનુભવ રહ્યો છે. આપે કીધું એમ કે સરકારશ્રી તરફથી નહીં પણ પોલીસ તરફથી ઘણા ચેરિટી શો અથવા તો કોઈ મોટા એનજીઓ તરફથી કોઈ ચેરિટી શો શો અથવા તો એ પ્રકારના ઉઘરાણા પ્રકારના કામો વારે વારે મંથલી બે મંથલી સિનિયર અધિકારીઓ તરફથી પોલીસને સોંપવામાં આવે છે. એ એ પ્રકારે પોલીસ કામગીરી સિવાયનો એક ભાગ છે. અને એ કેટલી વખત પોલીસ પોલીસ પાસે કયો ફેક્ટરીવાળો પૈસા આપે છે? પોલીસને વારે વારે આટલી ઉઘરાણી કરી ટાર્ગેટ આપ્યું હોય એ ટાર્ગેટના પૈસા ત્યાં જમા જ કરાવવા પડે, એ ફરજિયાત જેવું જ છે. ભલે એ સીધી રીતે પોલીસની કામગીરીમાં સંડોવાયેલું નથી, એમ છતાં એ કામગીરી કરવી પડે છે. માટે પોલીસ વારે વારે એ જ બુટલેગરોનો સંપર્ક કરે છે અને બુટલેગરો પણ હોંશે હોંશે સામે આવે છે અને બે પાંચ ટિકિટ, વીસ હજારની ટિકિટ, પચીસ હજારની ટિકિટ, દસ હજારની ટિકિટ, એવી ટિકિટ સામાન્ય જનતા ખરીદતી નથી. જેનો વર્સ્ટ ઇન્ટરેસ્ટ હોય છે એવા બુટલેગરોને અને વહીવટદારની નિમણૂક હોય છે, વહીવટદાર જાય બુટલેગરો પાસેથી પૈસા ઉઘરાવી લાવવા, ઉપલા અધિકારીને મોકલી આપે. આ બધી પોલીસની અંદર ખૂબ ખરાબ રીતે ફેલાયેલી છે અને વારે વારે ઉઘરાણીના કારણે બુટલેગરો પણ પછી એકદમ છાટકા થઈ જતા હોય છે, પોલીસને ગાંઠતા નથી. પોલીસ એ પ્રવૃત્તિ દબાવવા જાય ત્યારે જૂની વાત યાદ દેવડાવે, સાહેબ હમણાં તો વીસ ટિકિટના પૈસા આપ્યા છે, હમણાં તો દસ ટિકિટના પૈસા આપ્યા છે, ફલાણા શોમાં પૈસા આપ્યા છે, આવે આ આ પ્રકારના એક ચેરિટીની અંદર પૈસા આપ્યા છે. એટલે પોલીસ પણ પછી એકદમ ઢીલી થઈ જાય છે અને એની પ્રવૃત્તિને જે કડક હાથે દાબી જવી જોઈએ એવું કરી શકતી નથી.
જી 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 Jyotirnathજી, કદાચ કીધું ને કે આવું ઘણીવાર બનતું હોય છે કે પોલીસ અધિકારીઓ જ આ પ્રકારની કાર્યવાહી કરતા હોય છે, પરંતુ ખાસ આપણે યુવાનોને એ જ કહેવાનું કે સ્વેચ્છાએ તેઓ આવી દારૂની બદીથી દૂર રહે અને આ ખાસ આવા ભ્રષ્ટ અધિકારીઓને પણ એવું કહી શકાય, આવા જે અધિકારીઓ છે એ લોકોને પણ એવું કહી શકાય કે પોતે પોતાના પોલીસની વર્દીને એટલું જ વિચારીને એ આ પ્રકારનું કૃત્ય કરતા રોકાય. પરંતુ ખાસ આપણે કીધું કે એવા સેમિનાર યોજવા જોઈએ અથવા તો સ્કૂલ કોલેજોમાં આ પ્રકારના સેમિનાર કરવા જોઈએ, એનાથી કેટલો ફરક યુવાનોમાં પડશે?
જ્યારે તમે જાગૃતતાપૂર્વક સ્કૂલ કોલેજમાં સેમિનાર યોજો તો સો ટકા ફેર પડે. હું તમને અન્વીબેન એક બહુ મોટો દાખલો આપું કે આજનો વિદ્યાર્થી પહેલા વેહિકલ ચલાવતા શીખે, પછી આપણે એને વેહિકલ કેમ ચલાવવું એવો ટ્રાફિકનો કાયદો શીખવાડીએ છીએ. ખરેખર એને સ્કૂલમાં જ જો ટ્રાફિકના નિયમન શીખવાડવામાં આવતા હોય તો એક સિમ્પલ દાખલો આપું તો હું પંચાણું ટકા લોકો મને લાગે છે કે ટ્રાફિકના નિયમનનો અમલ પડે, કારણ કે એને બચપનથી શીખ્યો છે. આપણી આવી ઉલટી ગંગાના લીધે અને આવી ઉલટી ગંગાના લીધે આપણે જાગૃતતા નથી લાવી શકતા. એટલે આપણે હંમેશા એવું યાદ રાખવું જોઈએ કે ત્રાદશ્યતા દેખાડવી જોઈએ કે બાળકના દિમાગમાં એવું ઠસાવી દેવામાં આવે કે આ આટલી વસ્તુઓ સમાજ માટે દૂષણરૂપ છે, તમારા માટે દૂષણરૂપ છે, ત્યારે એ હંમેશા આખી જિંદગી સમાજમાં એનાથી દૂર રહેશે. એટલા માટે એ સો ટકા અસરકારક નીવડે. અને અત્યારે જે પંચાણું ટકા લોકો દારૂ પીએ છે ને, તેની જગ્યાએ મારું માનવું છે કે દસથી પંદર ટકા જ પીતા રહેશે.
શું કહેવા માંગશો પટેલજી આપ?
જરૂર, મહંતશ્રી સંતશ્રીએ જે વાત કરી એ ખૂબ આવકારદાર છે. હવે આપે યુવાનોની વાત કરી, હું તમને આખા સમાજ સોસાયટીની વાત કરું કે જનતા રેડ જ જનતા રેડ જ આ પ્રવૃત્તિ રોકી શકશે.
હા જી
સરકાર અને પોલીસ તંત્રમાં એક પ્રકારના કમિટમેન્ટનો અભાવ દેખાય છે, માટે જનતા રેડ મારફતે સમાજ બુટલેગરોને અને દારૂડિયાઓને સબક શીખવાડે.
જી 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 જનતા રેડ થકી જ લોકો સુધરી શકશે અને તો જ પોલીસ તંત્રને, સરકારને એક ફાયદો થશે. પોલીસ તંત્ર અત્યારે કામ કરી રહી છે, પરંતુ કેટલા દિવસ? આ પ્રકારની રેડ જ્યારે પોલીસ તંત્ર દ્વારા પાડવામાં આવી છે ખૂબ સરાહનીય છે, પરંતુ આવનાર સમયમાં પણ આ પ્રકારની જ કાર્યવાહી પોલીસ તંત્ર કરે અને લોકો અને યુવાનો આ વ્યસનના રસ્તે જતા રોકાય, સ્વેચ્છાએ રોકાય, એ જ આશા દરેક લોકો રાખી રહ્યા છે. પટેલજી અને સંજ્યોતિનાથજી, ખૂબ ખૂબ આભાર ચર્ચામાં ભાગ લેવા બદલ. તો આજના Special Report કાર્યક્રમમાં આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.